નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 28 ડિસેમ્બર 2024ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5000 બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર 100 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ 5000 સુધી બજાર પણ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4060થી 4995 રૂપિયા, રાયડો 1126થી 1126 રૂપિયા, સુવા 1355થી 1540 રૂપિયા, ઈસબગુલ 2375થી 2911 રૂપિયા, અજમો 1800થી 2325 રૂપિયા, વરિયાળી 1270થી 2801 રૂપિયો અને તલ સફેદ 1971થી 2411 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.